તારા બાપનું ખાય છે ઈ?
લાવો ને મને લાકડું હમણાં પાડી દે હમણાં તને તું.
રાક્ષસના પેટના કોઈ દી હાથ અડાડતી નોની.
નમસ્કાર મિત્રો, Khajur Bhai એટલે કે નીતિન જાનીને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Nitin Jani એક વ્યક્તિ પર ખૂબ જ ગુસ્સે થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે તારા બાપનું તે ખાય છે, હાથ ના લગાવતો નહીં તો મજા નહીં આવે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, આ ગુસ્સાનું કારણ શું છે તે પણ જાણવા માટે બન્યા રહેજો અમારી ચેનલમાં. અને મિત્રો, અમારી ચેનલમાં પહેલાં તો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમે ખજૂરભાઈના સાચા ચાહક હોય તો ખજૂરભાઈને આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને ખજૂરભાઈને લાઇક અને આ વિડીયોને શેર કરી નાખજો.
તારા બાપનું ખાય છે ઈ?
લાવો ને મને લાકડું હમણાં પાડી દે હમણાં તને તું.
રાક્ષસના પેટના કોઈ દી હાથ અડાડતી નોની.
એ એ એ જોતો, એ માવો ખાઈ જતો હે.
કેમ ભાઈ?